નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની વંજાવટ યથાવત જોવા મળી રહી છે. ક્યાંક ઓવરસ્પીડ તો ક્યાંક ડ્રાઇવિંગ નિયમોના ભંગના કારણે અકસ્માત સર્જાઈ રહ્યો છે. ત્યારે આજે મોરબીના વાંકાનેર નજીક અકસ્માત સર્જાયો છે. રાજકોટથી માટે દર્શન કરવા માટે આવેલા નાની અને ભાણેજનું અકસ્માતમાં કમકમાટી ભરી મોત થયું છે. સ્કૂટર પર નાની ભાણેજ માટે દર્શન કરી પરત ઘરે તરફ જતા સમયે વાઘાસિયા ટોલ નાકા પાસે એકાએક પૂર ઝડપે આવેલા ટ્રકે બંનેને અડફેટે લેતા મોત થયું છે. સમગ્ર બનાવના પગલે મૃતક ગુલાબેનના દીકરાએ ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. અકસ્માતમાં રિકી કવા અને ગુલાબેન પરમારનું મોત થયું છે. ઘટનાના પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કેટલાક લોકો પૂરપાટ ઝડપે ડ્રાઇવિંગ કરવા લાગે છે, સણવાનો વિચાર પણ નથી કરતા કે અમારી ઉતાવળ કોઈ અન્ય માટે સજા ના બની જાય. રાજ્યભરમાં બેફામ ડ્રાઇવિંગ કરનાર વાહન ચાલકોની કમી નથી. તેઓમાં એક્સિલેટર દબાવીને શખ્સો વાહન સ્પીડ તો વધારી દે છે, પણ બાદમાં કાર બેકાબૂ થઈ જાય છે અને અકસ્માત જેવી દુર્ઘટના ઘટે છે, જેમાં અનેક નિર્દોષ લોકો ભોગ બને છે તો કેટલા પોતાના જીવ પણ ગુમાવે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.